નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ બનાસકાંઠાની, તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બનાસકાંઠા જિલ્લાના વડગામ ખાતે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત તાલુકા કક્ષાની આધુનિક લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ લાઇબ્રેરી ખાતે ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ કરીને ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષા સહિતની તૈયારીઓ કરી શકે તે માટે આ ખાસ તમામ સુવિધાઓ ઊભી કરવા માટે કટિબદ્ધ છે. સરકાર વડગામ વિસ્તારના લોકોની પડખે ઊભી છે. વડગામનો વિકાસ કરવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સતત કામ કરી રહી છે. આ લાઇબ્રેરી થકી અહીંના સ્થાનિકો યુવાનો શિક્ષણ ક્ષેત્રે આગળ વધશે અને પોતાના પરિવારનું નામ રોશન કરશે તેમ નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી શકે તે હેતુસર સરકાર દ્વારા વડગામ ખાતે 698 84 મીટર જમીન પર અંદાજે રૂપિયા 4 કરોડના ખર્ચે તાલુકા કક્ષાની આધુનિક લાઇબ્રેરી કાર્યરત કરાઈ છે. આ લાઇબ્રેરી ખાતે કુલ 159 69 વિદ્યાર્થીઓને બેસવાની જે ઇમારત છે તે બનાવવામાં આવી છે અને બાળકો, મહિલાઓ માટે અલગ અલગ જગ્યાઓ, કોન્ફરન્સ રૂમ તથા 20,000 જેટલા પુસ્તકો રાખવાની ક્ષમતા સહિત આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. નાયબ મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ પામનાર આ લાઇબ્રેરી થકી વડગામ આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓ માટે ઘર આંગણે સુવિધા મળી રહેશે. શિક્ષણ ક્ષેત્રની આ સુવિધા થકી યુવાનોની પ્રતિભાને નવી દિશા અને ગતિ મળશે તથા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી યુવાનોની ક્ષમતા નિખરશે અને ઊંચી ઉડાન પણ મળી રહેશે. નાયબ મુખ્યમંત્રીના લોકાર્પણ કાર્યક્રમ વખતે રમતગમત રાજ્યમંત્રી જયરામ ગામિત, વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, ધારાસભ્ય નિકેતભાઈ ઠાકોર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમજે દવે સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ત્યાં વડગામ વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ તો મતદાર યાદીના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર અંગે લોકોમાં વિવિધ ચર્ચાઓ ફેલાઈ રહી છે. હવે અફવાઓ ફેલાઈ રહી છે કે જો એસઆઈઆર ફોર્મ નહીં ભરાય તો Aadhaar card, PAN card, ration card અને આયુષ્યમાન કાર્ડ સહિત તમામ સરકારી જે લાભો છે તે બંધ કરવામાં આવશે. લિંબાયતમાં લાઉડસ્પીકરનો ઉપયોગ કરીને આવી જાહેરાતો કરવામાં આવી રહી છે અને ત્યારે આવી જાહેરાતનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં લિંબાયત વિધાનસભા મત વિસ્તારના નીલગિરી અને આસપાસના વિસ્તારોમાં કેટલીક ઓટો રિક્ષાઓ લાઉડસ્પીકરનો ઉપયોગ કરીને આ જાહેરાતો કરતી જોવા મળી હતી.
આ ઓટો રિક્ષાઓ પર કોઈપણ પક્ષ, સંગઠન કે જૂથનું નામ, બેનર કે ધ્વજ ન હતો અને આ ઓટો રસ્તાઓ પર ફરતી હતી અને લાઉડસ્પીકર પર જાહેરાત કરતા હતા કે જો લોકો એસઆઈઆર પ્રક્રિયામાં ભાગ નહીં લેશે તો તે ફોર્મ નહીં ભરે તો તેમના Aadhaar card, PAN card, ration card, Ayushman card સહિત તમામ જે સરકારી લાભો છે તે બંધ કરી દેવામાં આવશે. અને આ જાહેરાતોથી લોકોમાં મૂંઝવણ અને ભય ફેલાયો હતો. આ મુદ્દે જ્યારે કલેક્ટરાલયમાં તપાસ ખબર પડી અને જો ખબર પડી તો તપાસ કરતા આ જાહેરાત કરવામાં જે આવી છે એવું કોઈ ઘોષણા થયું જ નથી તે પ્રકારની જાણવા મળ્યું હતું અને આ સંપૂર્ણપણે અફવા છે. એસઆઈઆર એ મતદાર યાદી સુધારની પ્રક્રિયા છે. ખોટી માહિતી ફેલાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. અને ડોક્ટર સૌરભ પારધી જે કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા વહીવટી તંત્રે સ્પષ્ટપણે જણાવ્યું છે કે નાગરિકોએ કોઈપણ ભ્રામક જાહેરાત પર વિશ્વાસ ન કરવો જોઈએ અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની તાત્કાલિક જાણ વહીવટી તંત્ર અથવા પોલીસને કરવી જોઈએ. અજાણ્યા ઓટો ડ્રાઈવરના હેતુઓ શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે ત્યારે ભ્રામક જાહેરાતો કરનારાઓની ઓળખ, તેમને કોણ ચલાવી રહ્યું છે અને આ અફવાઓ ફેલાવવા પાછળનો હેતુ હજુ સુધી જાણી શકાયો નથી. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે જાહેરાતો એટલા આત્મવિશ્વાસથી કરવામાં આવી રહ્યા છે કે ઘણા લોકો ખરેખર ડરી ગયા છે.
સીસીટીવી વાયરલ થયા છે અને કઈ રીતે તપાસના આદેશ, કઈ રીતની કાર્યવાહી?
જે સીસીટીવી લિંબાયત વિસ્તારના વાયરલ થયા છે એ માટે લિંબાયતના ઈઆરઓ શ્રીને તપાસ અહેવાલ મોકલી આપવા જણાવ્યું છે. ખાસ કરીને જે સીસીટીવીમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેવા કાર્ડ લાભાર્થીઓ માટેના કાર્ડના લાભ મળતા બંધ થઈ જશે એનું જણાવે છે, પણ એવું કોઈ ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ સૂચના આપવામાં આવેલ નથી. ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે એસઆઈઆરની કામગીરી અત્યારે આખા ગુજરાતમાં કરવામાં આવે છે, તો એ એસઆઈઆરની કામગીરી મતદાર યાદી માટેની જ છે અને ખાસ કરીને મતદાર યાદી સાચી બને, સઘન બને એ માટેના પ્રયાસ છે. અને હું જાહેર જનતાને, મતદારોને અપીલ કરું છું કે જાહેર આપનું ઈ એપ ફોર્મ જે આપના વિસ્તારના બીએલઓ દ્વારા આપને આપવામાં આવ્યું છે એ વહેલી તકે પરત કરે અને એમાં જે પણ દસ્તાવેજી પુરાવો રજૂ કરવાના છે તો એટલી સંખ્યામાં એ દસ્તાવેજી પુરાવો સાથે સહિત અમારા બીએલઓ શ્રીને અથવા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા સ્ટાફને એ પરત કરે તો અત્રેની કામગીરી, આપણા જિલ્લાની કામગીરી સારી રીતે આગળ વધી શકે અને એસઆઈઆરની કામગીરી વ્યવસ્થિત પૂર્ણ થાય.
સર, આ કેટલી ગંભીર બાબત છે? જો કદાચ ગેરકાયદેસર હશે તો કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે?
એ એના માટે જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
તો હવે આગળ તરફ વાત કરીએ આપણે તાપીની, તો તાપીના ગ્રામ્ય વિસ્તારોમાં 7 રસ્તાઓ સહિત સાતકાશી ગામ ખાતે 60 લાખના ખર્ચે લાઇબ્રેરી અને બુધવાડા પ્રાથમિક શાળામાં નવા ઓરડા નિર્માણ કરવામાં આવનારો છે અને જેના ખાતમુહૂર્તનો કાર્યક્રમ ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો.
તાપી જિલ્લાના નવરચિત ઉકાઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા અનેક નવા રસ્તાઓનું નિર્માણ થવા જઈ રહ્યું છે. કરોડોના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. આ નવા રસ્તાઓના નિર્માણથી સ્થાનિક લોકોને અવરજવર માટે વધુ સારી સુવિધા મળશે અને ગ્રામ્ય વિકાસને વેગ મળશે. ખાતમુહૂર્ત કરાયેલો મુખ્ય રસ્તાઓમાં કરોડોના ખર્ચે નિર્માણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ વિકાસલક્ષી કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ કાર્યો ટૂંક સમયમાં પૂર્ણ કરીને નાગરિકોની સુવિધામાં વધારો કરવાનો લક્ષ્ય છે.
સોનગઢ તાલુકામાંથી અલગ નવો તાલુકો બનાવવામાં આવ્યો છે એવા ઉકાઈ ગામના તમામ ગામડાઓમાં આજે લગભગ 5 કરોડ અને 65 લાખ રૂપિયાના રાજ્ય સરકારના મોટા કામો મંજૂર કર્યા છે. સાથે સાથે તાલુકા પંચાયત એટીવીટીના કામો, આયોજનના કામો, ટીએસપીના કામો અને ધારાસભ્યશ્રીના કામોનું તમામ કામોની આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને ગુજરાતના મુદ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે પહેલી વખત રજૂઆત કરવામાં આવી કે સોનગઢમાંથી અમને ઉકાઈ નવો તાલુકો બનાવી આપવામાં આવે અને ઉકાઈ નવો તાલુકો બનવાને કારણે આજે ગામડાના લોકોનો ખૂબ સારો વિકાસ કાર્ય થઈ રહ્યો છે અને આગામી દિવસોમાં નવી ગ્રાન્ટ મળશે અને બમણી ગ્રાન્ટ મળશે. તે સંદર્ભમાં આ ઉકાઈ નવો તાલુકો બનાવીને લોકોના વિશ્વાસ સાથે અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બધી જ સીટો અમે શાંતિથી જીતી જઈશું એ હું ખાતરીપૂર્વક ખાતરી આપું છું.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ ahmedabadની, તો ગુજરાત એટીએસ દ્વારા દેશ વિરોધી પ્રવૃત્તિઓને અંજામ આપનારા શખ્સોને પકડવા માટે રચવામાં આવેલી એક સ્પેશિયલ ટીમે મોટી સફળતા મેળવી છે. પાકિસ્તાની એજન્સી આઈએસઆઈ સાથે જોડાયેલા બે જાસૂસ અજયસિંહ અને રશ્મિ પાલની ધરપકડ કરવામાં આવી છે. એટીએસને મળેલી ગુપ્ત માહિતીના આધારે ગોવા ખાતે અજયસિંહની ધરપકડ કરવામાં આવી. અજયસિંહ અગાઉ આર્મીમાં સુબેદાર તરીકે ફરજ બજાવતો હતો અને તેનું અંકિતા શર્મા નામની મહિલાથી 2022થી સંપર્ક હતું અને તે સતત ગુપ્ત માહિતી શેર કરતો હતો. દમણમાં રહેતી અને મૂળ ઉત્તર પ્રદેશની રશ્મિ પાલને પણ પકડી પાડવામાં આવી છે. રશ્મિ પ્રિયા ઠાકુર નામના એકાઉન્ટ મારફતે પાકિસ્તાની એજન્ટો સાથે સંપર્કમાં હતી અને બંને આરોપીઓ એકબીજાને ઓળખતા પણ નહોતા, પરંતુ બંને સીધા આઈએસઆઈ સાથે સંપર્કમાં હતા. અજયસિંહ પોતાના મોબાઈલમાં રાખેલા દસ્તાવેજો અને સંવેદનશીલ માહિતી સીધી આઈએસઆઈ સુધી પહોંચાડતો હતો. રશ્મિન 2025માં આઈએસઆઈ સાથે જોડાઈ હતી અને દરેક વખતની વાતચીત બાદ વોટ્સએપ એકાઉન્ટ ડિલીટ કરી દેતી હતી. અજયસિંહને તેની હેન્ડલર અંકિતા શર્મા માર્ગદર્શન આપતી હતી. રશ્મિની હેન્ડલર અબ્દુલ સત્તાર અને ખાલિદ હોવાનું એટીએસની પ્રારંભિક તપાસમાં સામે આવ્યું છે.
આ ફોર્સની ચાલચલન, પોસ્ટિંગ, રેજિમેન્ટની આંતરિક માહિતી સહિતની જે માહિતીઓ છે તે સતત મોકલવામાં આવતી હતી. દેશ સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ ગણાતી આ માહિતી પાકિસ્તાની એજન્ટ સુધી પહોંચતી હતી. આઈએસઆઈ તરફથી કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે કે નહીં તેની તપાસ ચાલુ છે. માહિતી મળ્યા બાદ એટીએસે બંને શખ્સો પર ખાસ વોચ ગોઠવી અને પુરાવા એકત્ર કર્યા હતા અને તે બાદ ઝડપી કામગીરી કરીને બંનેને કસ્ટડીમાં લીધો છે. મામલો આ સંવેદનશીલ હોવાથી એટીએસ હાલમાં ટેકનિકલ અને નાણાકીય તપાસ સહિતના પાસાઓ પર વધુ તપાસ ચલાવી રહી છે.
का जो मूवमेंट है, बहुत सारे रेजिमेंट्स का उनका मूवमेंट, कुछ आर्मी ऑफिसर्स का जो बदली होती है, ये सारा ट्राई कर रहे थे। जैसे सुरेंद्र सिंह, अजय कुमार सिंह ने ये इन्फॉर्मेशन शेयर किया था और जो भी इंफॉर्मेशन वो खुद फोन में भी रखता था वो सारा भी वो एक्सेस करते थे। ऐसा उन्होंने इसने एप्लीकेशन भी इन्होंने डाउनलोड कर रखा था। At the same time Rashmani का जो बात है, वो एक्सप्लिसिटली कॉल करके जितने भी नंबर्स इनके साथ शेयर किया और ट्राई करती थी उनके साथ परिचय बढ़ाए और उनके साथ इंफॉर्मेशन निकाल के उनके साथ शेयर कर।
सर, पिछले तीन आतंकवादी पकड़े गए थे, उसमें ये लोग उनके साथ शामिल थे कि क्या उनका कांटेक्ट था कि नहीं उनके साथ?
नहीं, अभी तक ऐसा माहिती कुछ नहीं मिला। अभी तक ऐसा है कि एक्सक्लूसिवली अलग ऑपरेशन।
સર, અત્યાર સુધી આ લોકોને કેટલું પેમેન્ટ મળ્યું?
रफली बहुत सारे, जैसे दोनों का अलग अलग बैंक है और इन्होंने बहुत सारे म्यूल अकाउंट्स भी क्रिएट किया है। ये सारा अभी इन्वेस्टिगेशन चल रहा है क्योंकि बहुत सारे पेमेंट्स है। ये सारा अभी डिटेल एनालिसिस, फाइनेंशियल एनालिसिस करने के बाद आपको बता दिया
સાહેબ, માહિતી જે મોકલાવી છે કે ક્યાંથી લઈ અને ક્યાં સુધી અને શું શું મોકલે?
जाएगा। जैसे मैंने बताया था, जो अजय कुमार सिंह है, प्रायर 2022 में ऑलरेडी आर्मी में था, तो ऑब्वियसली उसके पास जितना भी एक्सेस है और वो दूसरे से जितना ले सकता था वो सारा लेके वो शेयर भी करता था। उसके अलावा ये खुद उसके फ़ोन में जो इंस्टॉल करता था और डाउनलोड करता था वो सारा ऑटोमेटिकली एक्सेस वो कर सकती थी। ये पहली बात। दूसरी, जो रश्मनी जो है वो अलग अलग फ़ोन नंबर्स इनके पास जो जिनको दिया गया था वो सभी के साथ कांटेक्ट करती थी और सबके साथ परिचय बना के उससे जितना इंफॉर्मेशन ले सकती थी वो सारा लेके वो शेयर करती थी।
सर, कितने साल से कर रही थी रश्मि?
रश्मिनी अभी 2025 में ही इनका परिचय शुरू हुआ, अभी तक हमारे इन्वेस्टिगेशन में आया। अभी इसके बाद अगर जो भी इससे पहले भी है, क्योंकि बहुत सारे चैट जो है डिलीट करते थे रिपीटेडली और अकाउंट डिलीट करते थे। अभी तक हमारे तपास में इतना आया कि जनवरी 2025 से इनका परिचय है, हो सकता है इससे आगे भी है, वो अभी एनालिसिस में पता चलेगा।
किस प्रकार की सर माहिती लेते थे? किस प्रकार की माहिती लेते थे?
सर, रश्मि जो है, जो लेडीज जो फोन करके इंफॉर्मेशन लेती थी, तो क्या हनी ट्रैप में फंसाती, किस तरह से बात करके इंफॉर्मेशन निकालती?
वो उनका मॉडस ऑपरेंडी जनरली लेडी के साथ, लेडी है उसीलिए वो अलग अलग तरीके का ट्राई करती थी। जो भी उनका पाकिस्तानी इंटेलिजेंस ऑपरेटर्स इनका हैंडलर जो है वो कहते थे उस हिसाब से वो करती थी। बट जनरली हनी ट्रैप करने की भी कोशिश करती थी, जनरली स्वीट टॉक करके जितना इन्फॉर्मेशन वो आदमी के हिसाब से, ऑपोजिट पर्सन जैसे रिस्पॉन्ड करते हैं उसके हिसाब से इनका रिस्पॉन्स होता था।
सर, इसका बैकग्राउंड क्या है?
प्लीज।
रश्मि का बैकग्राउंड क्या है?
रश्मिनी बेसिकली एक होम मेकर है, जैसे कुछ प्राइवेट ट्यूशंस भी लेती है दमन।
सर, अजय कुमार सिंह 2022 में मतलब कहाँ पर पोस्टेड थे और कितने कैंटोनमेंट्स में, जैसे आपने बताया कि मूवमेंट्स होती थी आर्मी ऑफिशियल्स की, वो भेजी जाती थी, तो कितने कैंटोनमेंट्स को टारगेट?
ये सारा सेंसिटिव इंफॉर्मेशन है as of now, but he was in Dimapur, इतना मैं बता सकता हूँ एज ऑफ
સાહેબ, આ બેના હેન્ડલરનું નામ?
હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લા એસઓજીની ટીમે સોનાના દાગીનાની ચોરી કરતા બે શખ્સોની ઝડપે પાડ્યા છે. એસઓજીની ટીમ મોડાસા બાયપાસ પર આવેલા રેલવે ફાટક પાસે પેટ્રોલિંગમાં હતી અને તે દરમિયાન બે શંકાસ્પદ ઈસમોની પૂછપરછ કરતા બંને શખ્સો ભીડભાડવાળી જગ્યામાં ચોરીની ઘટનાને અંજામ આપતા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે એસઓજી પોલીસે બંને શખ્સોને પાસેથી જણાવી દઈએ કે આ 3 લાખથી વધુના સોનાના દાગીના અને બે મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. આ બંને શખ્સો મોડાસા, ભિલોડા અને શામળાજીમાં મંદિર પાસેના ભીડભાડવાળા જે એરિયો છે તેનો લાભ લઈને સોનાના દાગીનાઓની ચોરી કરતા હતા અને ત્યારે એસઓજી પીઆઈ એચપી ગરાસિયા અને તેમની ટીમે આ બંને ઈસમોને મોડાસાના બાયપાસ પાસેથી ઝડપી લીધા છે. સાથે જ આ બંને ઈસમો અન્ય કેટલા જ અને કયા કયા ગુનાઓમાં સંડોવાયેલા છે તે બાબતે ઝીણવટપૂર્વક તપાસ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગરાસિયા તથા પીએસઆઈ શ્રી એચ રાઠોડ તથા એસઓજી સ્ટાફની ટીમ મોડાસા વિસ્તારમાં બાયપાસ ફાટક પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બે શંકાસ્પદ ઇસમો તેઓને મળી આવેલા હતા. જેઓની પૂછપરછ કરતા તેઓ જીતુભાઈ પ્રકાશભાઈ દેવી પૂજક તથા ગુલાબભાઈ દેવકરણભાઈ દેવી પૂજક, બંને રહેવાસી મહેમદાવાદ નાઓ મળી આવેલા હતા અને જેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જે મોડાસા વિસ્તારમાં ભિલોડા પોલીસ સ્ટેશન બસ સ્ટેન્ડ વિસ્તાર તથા શામળાજી પોલીસ સ્ટેશન હેઠળના બસ સ્ટેન્ડ વિસ્તાર તથા મંદિરની આજુબાજુમાં ભીડભાડમાં લાભ લઈ અને સોનાના દાગીના ચોરી કરવાની ટેવવાળા હોય તે ગુનાઓ કબૂલ કરેલ હોય. જે ગુનાના કામે તેઓની પાસેથી ભિલોડા પોલીસ સ્ટેશનનો એક ગુનો તથા શામળાજી પોલીસ સ્ટેશનના 3 ગુનામાં ચોરીમાં ગયેલ સોનાની ચેન મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. તેમજ તેઓની પાસેથી 2 મોબાઈલ ફોન મળી કુલ 3,41,000નો મુદ્દામાલ બંને આરોપીઓને અટક કરી અને કબજે કરવામાં આવેલો છે અને બંને આરોપીઓને જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
હવે આ તરફ આપણે આગળ વાત કરીએ અંકલેશ્વરની, તો અંકલેશ્વર ભરૂચના અંકલેશ્વરના પાનોલી કરમાલી ગામ ખાતે રહેતા દુષ્કર્મી મૌલવી દ્વારા ઊભું કરવામાં આવેલું દબાણ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું છે.
મૌલવીએ ઊભું કરેલું ગેરકાયદેસર મકાન, દુકાનો તથા મદ્રસાની આગળના ભાગનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. આ મૌલવીની હિન્દુ મહિલાને અર્ધ બેભાન કરી અને દુષ્કર્મ કરવાના મામલે ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેના 10 દિવસના રિમાન્ડ મળ્યા હતા અને જે અંતર્ગત પોલીસ દ્વારા કરવામાં આવેલી પૂછપરછમાં મૌલવીએ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. જે અંતર્ગત 10 દિવસના રિમાન્ડ તથા વિવિધ અધિકારીઓની તપાસમાં અનેક દબાણો ગેરકાયદેસર સામે આવ્યા હતા. સાથે જ આ મૌલવી મહિલાઓ સાથે તાંત્રિક વિધિ, વશીકરણ કરવાના બહાને દુષ્કર્મ કરતો હોવાનો પણ ખુલાસો થયો છે. તેમજ મૌલવીનો પાસપોર્ટ કોર્ટમાં જમા હતો તો વિદેશમાં કેવી રીતે ગયો તેની તપાસ પણ હાલ ચાલી રહી છે.
જી, તારીખ 11/11/2025ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત, કે જે ત્યાં મૌલવી તરીકેનું કામ કરે છે, તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન, તેની દુકાનો અને જે જગ્યાએ મદની દારૂ તરબિયત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે એ જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે.
કેટલા મકાનો અને દુકાનો?
એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી કે જેની આગળના ભાગ અને જે બાકીની વસ્તુ ગેરકાયદેસર હતી કે જે દબાણમાં તેને, અને ત્યારબાદ મદની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જે એણે ગેરકાયદેસર રીતે બનાવેલો હતો, આ તમામે તમામ વસ્તુઓને આજે રોજ જે છે એ આજે તોડી પાડવામાં આવેલા છે.
આરોપીના 10 દિવસના રિમાન્ડ ઉપર હતા સાહેબ, શું વિશેષ કોઈ માહિતી બહાર આવી હોય?
જી બિલકુલ, અમે માહિતી તપાસ દરમિયાન આવી છે કે તેના વિરુદ્ધ આની પહેલા પણ ગુનો દાખલ થયેલા છે અને એ ગુનાના કામે જે છે એનો પાસપોર્ટ પણ જમા હતો. એ પાસપોર્ટ દરમિયાન એ કોર્ટની પરમિશન લઈ અને એ બીજા કન્ટ્રીમાં ગયા હતા, જે બાબતે પણ હાલમાં ઊંડાણપૂર્વકની એક તપાસ હાલમાં ચાલુ છે.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના છાછરડા ગામે જે આકોદરાથી જોડતા રોડના નવીનીકરણ કાર્ય અંગે ગંભીર પ્રશ્નો ઉઠવા લાગ્યો છે. રોડનું કામ શરૂ થતાં ગામ લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને 2 દિવસ પહેલા ગ્રામજનોએ ઉત્સાહભેર આ નવા રોડના મુહૂર્ત વિધિ પણ કરી હતી, પરંતુ માત્ર 2 જ દિવસમાં રોડ તૂટી પડતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. રોડનું કામ નબળી અને હલકી ગુણવત્તાથી કરાયું હોવાનો ગ્રામજનોનો આરોપ છે. કોન્ટ્રાક્ટરે તાકેદારી વગર ભ્રષ્ટાચારની ગંધ આવે તેમ કામ કર્યું હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે તૂટી રહેલા રોડના વિડીયો ગ્રામજનોએ સોશિયલ મીડિયા પર પણ વાયરલ કર્યો છે અને રોડની જે દયનીય સ્થિતિના વિડીયો અધિકારીઓને મોકલી નિરીક્ષણના અભાવ પર વિરોધ વ્યક્ત કર્યો છે.
સ્થાનિકોએ જિલ્લા પંચાયત પર પણ યોગ્ય દેખરેખ ન રાખવાના આરોપો મૂક્યા છે. તો બીજી તરફ આપણે વાત કરીએ તો રોડના ગુણવત્તાહીન કામની ફરિયાદો હોવા છતાં તંત્ર દ્વારા કોઈપણ સત્તાવાર અને સ્થળે નિરીક્ષણ કરવા માટે ન આવતા ગ્રામજનોમાં નારાજગી છે. સમગ્ર મામલે ગ્રામજનોએ કાનૂની કાર્યવાહી અને કડક તપાસની માંગ કરી છે. રોડ જેવા મહત્વના વિકાસ કાર્યોમાં જો ભ્રષ્ટાચારની શંકા ઉઠતા લોકોમાં અવિશ્વાસનો માહોલ સાફ જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલીના ધારી તાલુકાના મોણવેલ ગામમાં ગઈકાલે બપોરે એક દીપડાનું વીજ શોક લાગવાથી મૃત્યુ થયું હતું. આ ઘટના ધનજીભાઈ નામના ખેડૂતના ખેતરમાં બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર દીપડો ખેતરના લીમડાના ઝાડ પર બેઠો હતો અને ત્યાંથી તેણે અચાનક છલાંગ લગાવતા બાજુમાં આવેલા વીજળીના જીવંત તારનો સ્પર્શ થયો હતો અને જેના કારણે તેને વીજ શોક લાગ્યો હતો. ઘટનાની જાણ ખેડૂત ધનજીભાઈએ વન વિભાગને કરી હતી અને માહિતી મળતા જ વન વિભાગ અને પીજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે દીપડાના મૃતદેહોને કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ કડોદરાની, તો કડોદરાના તાતીથૈયા ખાતે આ આવેલા એક પ્રભાકર પ્રોસેસ નામની એક મિલમાં આજે ગંભીર ઘટના બનવા પામી હતી. સેન્ટર મશીનમાં કામ કરી રહેલા એક વર્કરનો હાથ મશીનમાં ફસાઈ ગયો હતો. સાથે જે હાથ મશીનમાં ફસાતાની સાથે જ મજૂરનો આખો હાથ છૂટો પડી ગયો હતો. સમગ્ર ઘટના બનતા કામદાર દ્વારા મિલ મેનેજમેન્ટ પર બેદરકારીનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટના જે વર્કર સાથે બનવા પામી છે તે રંજીત અજય મહતો નામનો વર્કર સેન્ટર મશીનની સિલાઈ મશીન પર કામ કરતો હતો. ઈજાગ્રસ્ત વર્કરને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે મજૂરની હાલત ગંભીર હોવાના કારણે ડોક્ટરે તેને સુરતની એક બીજી હોસ્પિટલ ખાતે રેફર કર્યો છે અને પોલીસને જાણ થતાં પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ગ્રામ્ય જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ તાતીથૈયા ગામ છે, ત્યાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. એમાં પ્રભાકર પ્રોસેસ પ્રાઇવેટ લિમિટેડ નામની એક સાડી બનાવતી મિલ છે. આમાં કામ કરતા એક વ્યક્તિ જેનું નામ છે રણજીત અજીત મહંતો, જેની ઉંમર 25 વર્ષની છે અને એ મૂળ વેસ્ટ બેંગાલનો રહેવાસી છે. આ વ્યક્તિ એ સાડીના કારખાનામાં કામ કરતો હતો ત્યારે સાડીની અંદર એનો હાથ આવી ગયેલો ને એ મશીનમાં ફસાઈ ગયેલો. એમાં એના ડાબા હાથ જે છે એ મશીનની અંદર આખો ખભાથી જ કપાઈ ગયેલો છે અને ત્યાં જ એ ફેક્ટરીની અંદર એ હાથ છે એ મશીનની અંદર ફસાયેલી હાલતમાં રહી ગયેલો અને ખભામાંથી છૂટો પણ થઈ ગયેલો હતો.
બનાવની જાણકારી મળતા જ એમના જે ફેક્ટરીના મેનેજમેન્ટ છે એમના દ્વારા એને હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયેલા છે. હાલમાં એને ગંભીર ઈજા થયેલી છે અને સુરત શહેર ખાતે આવેલી એપલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ છે. આ બાબતની અંદર કડોદરા પોલીસ સ્ટેશનમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને આ બાબતમાં જે કંઈ જો કોઈ બેદરકારી કે ગુનાહિત જણાતો છે તો એ બાબતે ગુનો દાખલ કરવામાં આવશે અને હાલમાં આની તપાસ છે એ કડોદરા પોલીસ.
તો હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીને લઈને ગરમાવો શરૂ થઈ ગયો છે. સુપ્રીમ કોર્ટની નવી ગાઈડલાઈન મુજબ આ વખતે ચૂંટણીમાં મહિલાઓને 30% અનામત આપીને એક ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે. ત્યારે આ અનામતના કારણે બોર્ડમાં એક બેઠક વધારવામાં આવી છે અને જ્યારે મહત્વની ખજાનચીની પોસ્ટ મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે. 19 ડિસેમ્બરના રોજ મતદાન યોજાશે અને જે અંતર્ગત ચૂંટણી પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 5 ડિસેમ્બર છે અને આવતીકાલે જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી ઉમેદવારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફોર્મની ચકાસણી 8મી ડિસેમ્બરે થશે અને અંતિમ ઉમેદવાર યાદી 10મી ડિસેમ્બરે પ્રસિદ્ધ કરાશે. ત્યારે ચૂંટણી માટે ઉમેદવારી નોંધવાની શરૂઆત થઈ ચૂકી છે અને આજે વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ પદ માટે જાણીતા એડવોકેટ નલિન પટેલે પોતાની દાવેદારી નોંધાવીને ફોર્મ ભર્યું હતું. મહિલા અનામત અને નવા ઉમેદવારોના આગમનથી આ વખતની વીબીએ ચૂંટણી રસપ્રદ બની રહેશે.
આખા ગુજરાતના નાના મોટા બારની 19 ડિસેમ્બરે વકીલ મંડળોની ચૂંટણી છે. એમાં બરોડામાં પણ બરોડા બાર એસોસિએશન તરફથી ચૂંટણી યોજાનાર છે અને દર વર્ષની જેમ આ વખતે પણ મારા તમામ મિત્રોના સાથ સહકારથી અને તેઓની પ્રેરણાથી મેં આજે પ્રેસિડેન્ટના હોદ્દા માટે ઉમેદવારી ફોર્મ આજે ભર્યું છે. તમે જોઈ શકો છો કે મારી સાથે સિનિયરથી માંડી જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ અને બીજા ઘણા બધા વકીલ મિત્રો કે જે કોર્ટમાં આવતા હોય, ના આવતા હોય, પોતાના કામ અર્થે ઘણીવાર આવે, ઘણીવાર વહેલા જાય, એ તમામ વકીલો આજે મારા સપોર્ટમાં મારી જોડે ખડે પગે હાજર છે. અને આ તમામ વકીલ મિત્રોનો હું આજે આભાર એટલા માટે વ્યક્ત કરીશ કે મને એવું હતું કે આજે ટૂંકા ગાળામાં મેં જાહેરાત કરી છે કે હું આવતીકાલે ફોર્મ ભરવાનો છું અને આટલી બધી સંખ્યા, તો એ ખરેખર એમના વકીલ મિત્રોના પ્રેમ, લાગણી અને એમને જે માહોલ ઊભું કર્યું છે મારા માટે ચૂંટણી લડવા માટેનું, એ ખરેખર સરાહનીય છે. આજે ચૂંટણી અધિકારીઓએ ઘણા બધા નિયમો બનાવ્યા છે અને એમાં તમે એ પણ જોઈ શકો છો કે કોઈ પણ જાતના બેનર કે કોઈ પણ જાતના પોસ્ટર કે કોઈ પણ જાતના બીજા પ્રચાર વગર ચૂંટણી લડો એવો જે આદેશ ચૂંટણી અધિકારીઓ તરફથી મળ્યો છે એનું ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. અને તમામ મતદારો એમને મત આપનાર છે કે જે મતદારો પોતે કેન્ડિડેટને સારી રીતે ઓળખે છે.
જે કેન્ડિડેટ કે જેને કશું કોઈ કામ જ ના કર્યું હોય વકીલો માટે, તે એમના માટે આ પોસ્ટર ને આ તે મારવા જરૂરી હતા, એવું આજના તમામ યુવા પેઢીના અને બીજા ઘણા સિનિયર વકીલો કહી રહ્યા છે કે જે કામ કરે છે એને ખરેખર કોઈ પોસ્ટર.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.